નમસ્કાર ધોરણ દસના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું જે બીજી પ્રશ્ન બેંક આવેલી છે ડિસેમ્બર બે હજાર પચીસમાં, એમાં સામાજિક વિજ્ઞાન વિષયની એકમ કસોટીનું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સોલ્યુશન આપણે જોવાના છીએ. તો ચાલો મિત્રો, વિભાગ એથી શરૂઆત કરીએ. તે પહેલાં એક નાનકડી વાત કે જો તમારે આની પીડીએફ જોઈતી હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી તમને મળી જશે. તો જોઈએ, પહેલું યોગ્ય જોડકા જોડવાના છે, જેમાં પહેલું ગણિતશાસ્ત્રના પિતા કોણ છે? તો અહીંયા ઈ, ઈ એટલે આર્યભટ્ટ. વરાહ મિહિરમાં આવશે ઓ, એટલે કે કાલગણના એમણે શીખવાડી હતી આપણને. આચાર્ય નાગાર્જુન, તો એમણે પારાની ભસ્મની શોધ કરી હતી. મહર્ષિ પતંજલિ, તો એમણે યોગશાસ્ત્ર નામનો ગ્રંથ આપેલો. પાંચમું ભાસ્કરાચાર્ય, તો એમાં સરવાળા અને બાદબાકીનું સંશોધન એમણે કરેલું. શાલિહોત્ર, તો એમણે અશ્વશાસ્ત્ર આપણને આપેલું. શકમુનિ, તો એણે આકાશી ગ્રહોની ભવિષ્ય પર અસર કહેલી. આઠમું છે વાત્સાયન, તો એમણે આપણને કામસૂત્ર નામનું પુસ્તક આપેલું. કોણાર્કનું સૂર્ય મંદિર, તો એ ઓડિશા ખાતે આવેલું છે. ખજુરાહો, તો એમની અંદર આવશે મધ્યપ્રદેશમાં આવેલું છે. ધોળાવીરા, તો એમની અંદર આવશે આપણું કચ્છ. રાણીની વાવ, તો એમની અંદર આવશે પાટણ. કીર્તિ તોરણ, તો એમની અંદર આવશે વડનગર. રુદ્ર મહાલય, તો એમની અંદર આવશે સિદ્ધપુર. બૃહદેશ્વર મંદિર, તો એમની અંદર આવશે તામિલનાડુ. વિરૂપાક્ષ મંદિર, તો કર્ણાટકમાં આવશે. ફતેહપુર સિકરી, તો ઉત્તર પ્રદેશની અંદર આવશે. એલિફન્ટાની ગુફાઓ, તો એ મહારાષ્ટ્રમાં આવશે. નાગાર્જુન સાગર, તો એમની અંદર આવશે કૃષ્ણા નદી. ધરોઈ ડેમ, તો એમની અંદર આવશે સાબરમતી નદી. એલ્યુમિનિયમની કાચી ધાતુ, એમાં આવશે બોક્સાઇડ. વિદ્યુતનું સુવાહક, તો આવશે તાંબુ. ત્યાર પછી ભારતમાં સર્વપ્રથમ રેલવે, તો એમની અંદર આવશે ઓગણીસ અઢારસો ત્રેપન. ઉદારીકરણ એમની અંદર આવશે ઓગણીસો એકાણું. નાગાલેન્ડ એમની અંદર આવશે એનસીએફ અને અસમ, તો એમની અંદર આવશે ઉલ્ફા. ખાલી જગ્યાઓ પૂરવાની છે મિત્રો, જેમાં પહેલું તાજમહેલ ખાલી જગ્યામાં આવેલો છે, તો આગ્રા ખાતે આવેલો છે. ભારતમાં પોર્ટુગીઝોની રાજધાની તો ગોવા હતી. બાયોગેસમાં ઉત્પાદનમાં ખાલી જગ્યા રાજ્ય પ્રથમ સ્થાન ધરાવે છે, તો ઉત્તર પ્રદેશ. ચોથું, વિશ્વમાં ભારત અબરખના ઉત્પાદનમાં ખાલી જગ્યા સ્થાન ધરાવે, તો પ્રથમ. અને પાંચમું, ભારતમાં અસમ રાજ્યમાં સર્વપ્રથમ તેલ શોધવાનો કૂવો ખોદવામાં આવ્યો હતો. પછી બહુવૈકલ્પિક પ્રશ્ન છે, એમાંથી પહેલો, પાટણમાં જોવાલાયક સ્થાપત્ય રાણીની વાવ અને સહસ્ત્રલિંગ તળાવ. બીજું છે, નીચે આપેલ ચિત્ર કઈ ઇમારતનું છે? તો લાલ કિલ્લાનું છે.
ત્રીજું, ગુજરાતમાં મિની સ્ટીલ પ્લાન્ટ ક્યાં સ્થાપિત કરવામાં આવેલો છે? તો હજીરા ખાતે. ચોથું, ભારતનું કયું નગર સિલિકોન વેલી તરીકે જાણીતું છે? તો બેંગલુરુ. રાષ્ટ્રીય ધોરીમાર્ગ નિર્માણની જવાબદારી કોની છે? તો કેન્દ્ર સરકારની. પછી નીચે આપેલા પ્રશ્નોના એક બે વાક્યમાં ઉત્તર આપવાના છે, જેમાં પહેલું, ટેકનોલોજી એટલે શું? તો વિજ્ઞાનની પદ્ધતિઓ અને જ્ઞાનનો વ્યવહારમાં ઉપયોગ એટલે ટેકનોલોજી. બીજું, શૂન્યની શોધ કયા વૈજ્ઞાનિકે અથવા તો ગણિતશાસ્ત્રીએ કરી? તો આર્યભટ્ટે. રસ રત્નાકર અને આરોગ્ય મંજરી કયા રસાયણશાસ્ત્રીયના ગ્રંથો છે? તો નાગાર્જુન. કયા ગ્રંથમાં વાસ્તુશાસ્ત્રનો ઉલ્લેખ છે? તો ઋગ્વેદમાં. ગરીબી રેખાનો ખ્યાલ સર્વપ્રથમ કોણે આપ્યો હતો? તો દાદાભાઈ નવરોજી. ભારતમાં સૌથી વધુ ગરીબી ધરાવતું રાજ્ય? તો બિહાર. ભારતમાં સૌથી ઓછી ગરીબી ધરાવતું રાજ્ય? તો ગોવા. ગ્રાહકના કોઈ પણ બે અધિકારો જણાવવાના છે, તો એક તો સલામતીનો અધિકાર અને એક માહિતી મેળવવાનો અધિકાર. નવમું, દેશની મુખ્ય આર્થિક સમસ્યાઓ કઈ છે? તો ગરીબી, બેરોજગારી, વસ્તી વધારો અને ભાવ વધારો. ત્યાર પછી આગળ વાત કરીએ તો દસમો પ્રશ્ન છે, ભારતમાં કયા રાજ્યમાં સૌથી વધુ બેરોજગારીનું પ્રમાણ ઊંચું જોવા મળે છે? તો હરિયાણા. હિમાલયમાં કયું પ્રાણી બોજવાહક તરીકે ઉપયોગી છે? તો યાક. બારમું, દેશનો સૌથી મોટો રેલવે માર્ગ કયો છે? તો દિબ્રુગઢથી કન્યાકુમારી. તેરમું, ગુજરાતનું સૌથી મોટું બંદર કયું છે? તો કંડલા. અને ચૌદમું, વિશ્વમાં રેલમાર્ગમાં ભારતનું સ્થાન કેટલામું છે? તો ચોથું. પંદરમું, પરિવહન માર્ગમાં ઝડપી અને ખર્ચાળ પરિવહન કયું છે? તો હવાઈ પરિવહન. સોળમું, બારેમાસ ખુલ્લું રહેતું બંદર કંડલા. વિશ્વ વૃદ્ધ દિન કયા દિવસે? તો એક ઓક્ટોબરે. અઢારમું, ગુજરાતનું સૌથી મોટું રેલવે સ્ટેશન અમદાવાદ કાલુપુર. ઓગણીસમું, અભયમ યોજના કોના માટે છે? તો મહિલાઓ અને બાળકોની સુરક્ષા માટે. અને એચડીઆઈનું પૂરું નામ તો હ્યુમન ડેવલપમેન્ટ ઇન્ડેક્સ, માનવ વિકાસ સૂચકાંક. ત્યાર પછી મિત્રો ખરા ખોટા કરવાના છે, જેમાં પહેલું, આચાર્ય નાગાર્જુને વનસ્પતિ ઔષધિઓ સાથે સાથે રસાયણ ઔષધિઓ વાપરવાની ભલામણ કરી, તો સાચું. ચરક સંહિતા ગ્રંથમાં પાંચસો ઉપરાંત વનસ્પતિ ઔષધિઓનું વર્ણન છે, તો સાચી વાત છે. આમ તો બે હજારથી પણ વધારે છે, પણ પાંચસો ઉપરાંત કીધું એટલે આપણે સાચું કર્યું. ત્રીજું, અજંટાની ગુફાઓ મધ્યપ્રદેશમાં આવેલી છે, તો ખોટું. કુતુબ મિનાર એ ભારતમાં પથ્થરોથી બનેલો સૌથી ઊંચો સ્તંભ મિનાર છે, તો સાચું. લોથલ અમદાવાદ જિલ્લામાં આવેલું છે, તો સાચું. રાણીની વાવ અમદાવાદમાં આવેલી છે, તો ખોટી વાત. શામળાજી મંદિર મેશ્વો નદીના કિનારે, તો સાચું. યુનેસ્કોએ વૈશ્વિક વારસાના સ્થળોમાં ભારતના બત્રીસ જેટલા પ્રાકૃતિક અને સાંસ્કૃતિક વારસાના સ્થળોનો સમાવેશ કરેલો છે, તો ખોટું. કાવેરી નદીમાંથી ગ્રાન્ડ એનિકટ નામે જાણીતી નહેરનું નિર્માણ બીજી સદીમાં થયું હતું, સાચું. ભારતમાં સૌથી વધુ લોખંડ અસમ રાજ્યમાં મળે છે, તો ખોટું. માનવીએ સૌ પ્રથમ ઉપયોગમાં લીધેલ ધાતુ તાંબુ, તો સાચું. ચૂનાનો ઉપયોગ સિમેન્ટની બનાવટમાં વધારે પ્રમાણમાં થાય, તો સાચું. ગુજરાત દેશમાં ગુજરાત દેશમાં સૌથી વધુ સૌર ઉર્જા મેળવતું રાજ્ય, ખોટું. વિશ્વમાં ભારત પવન ઉર્જામાં પ્રથમ સ્થાન ધરાવે છે, તો ખોટું. મુંબઈમાં સર્વપ્રથમ સુતરાઉ કાપડની મિલ સ્થપાઈ, તો સાચું. એલ્યુમિનિયમના ઉત્પાદનમાં સૌથી વધુ ખર્ચ વિદ્યુતમાં થાય છે, સાચું. અત્યાર સુધી ભારતમાં તેરમી પંચવર્ષીય યોજના પૂરી થયેલ છે, તો ખોટું. ભારતમાં સરેરાશ એક પોઈન્ટ નવ ટકાના દરે વસ્તી વધે છે, તો ખોટું. ભારત દેશ ઉચ્ચતમ માનવ વિકાસ ધરાવે છે, ખોટું. ભારત દેશ વિશ્વની સૌથી મોટી લોકશાહી ધરાવતો દેશ છે, તો સાચું. હવે મિત્રો વિભાગ બી છે, તો વિભાગ બીની અંદર આપણે જુદા જુદા પ્રશ્નોના આન્સર આપવાના છે. જેમાં પહેલું, ભારતમાં પ્રાચીન કાળથી ધાતુ વિદ્યાનો વ્યવસાયિક જીવનમાં ઉપયોગ થયો છે, આ વિધાન સમજાવો. તો હા ભાઈ, ભારત પ્રાચીન કાળથી ધાતુ વિદ્યાનો વ્યવસાયિક જીવનમાં ઉપયોગ થયો છે. સિંધુ સંસ્કૃતિના અવશેષોમાં ધાતુના વાસણો અને ઓજારો મળી આવ્યા છે. આ ઉપરાંત પ્રાચીન ગ્રંથોમાં પણ ધાતુ વિદ્યાના ઉપયોગના ઉલ્લેખો છે, જે દર્શાવે છે કે તે સમયથી આ વિદ્યાનો ઉપયોગ થતો આવ્યો છે. સંકલ્પના સિદ્ધ કરવાની છે, જેમાં પહેલું ચૈત્ય. તો ચૈત્ય એ બૌદ્ધ ધર્મનું પ્રાર્થના કે પૂજાનું સ્થળ છે. તેમાં બુદ્ધ અથવા બોધિસત્વની પ્રતિમા સ્થાપિત કરવામાં આવે છે. ચૈત્યો સામાન્ય રીતે સ્તૂપ જેવા ગોળાકાર અથવા લંબગોળાકાર આકારના હોય છે. વિહારની વાત કરીએ તો વિહાર એ બૌદ્ધ ભિક્ષુઓ અને ભિક્ષુણીઓ માટેનું રહેઠાણ અથવા તો મઠ મઠ છે. તેઓ ધ્યાન અને અભ્યાસ માટે શાંત વાતાવરણ પૂરું પાડે છે. પ્રાચીન સમયમાં વિહારો શિક્ષણના કેન્દ્રો તરીકે પણ કાર્ય કરતા હતા. ત્રીજું, ખજુરાહો મંદિરનો પરિચય. તો ખજુરાહો મંદિર મધ્યપ્રદેશમાં સ્થિત છે અને તે ભારતીય સ્થાપત્ય કળાનો ઉત્તમ નમૂનો છે. આ મંદિરનું નિર્માણ ચંદેલ વંશના રાજાઓ દ્વારા ઈસવીસન નવસો પચાસથી એક હજાર પચાસ વચ્ચે કરવામાં આવ્યું હતું. અહીંના મંદિરો તેમની નાજુક કોતરણી અને શિલ્પકળા માટે વિશ્વભરમાં પ્રખ્યાત છે. ચોથું, અમદાવાદમાં આવેલ સાંસ્કૃતિક સ્થળોના નામ જણાવો. તો અમદાવાદમાં અનેક સાંસ્કૃતિક સ્થળો આવેલા છે. તેમાં મુખ્યત્વે સાબરમતી આશ્રમ, સીદી સૈયદની જાળી, હઠીસિંહના દેરા, જામા મસ્જિદ અને સરદાર પટેલ રાષ્ટ્રીય સ્મારકનો સમાવેશ થાય છે અને અન્ય તો ઘણા બધા છે. પાંચમું, પ્રાચીન સમયમાં ભારત તીર્થભૂમિ રહ્યું છે, આ વિધાન સમજાવો. તો ભારત પ્રાચીન કાળથી ધાર્મિક અને સાંસ્કૃતિક મહત્વ ધરાવતું રહ્યું છે. અહીં અનેક પવિત્ર સ્થળો, મંદિરો અને તીર્થસ્થાનો આવેલા છે, જે હિન્દુ, બૌદ્ધ, જૈન અને અન્ય ધર્મોના લોકો માટે આસ્થાના કેન્દ્ર છે. આ કારણે ભારતને તીર્થભૂમિ કહી શકાય. છઠ્ઠું, પર્યટન ઉદ્યોગથી થતા લાભ જણાવો. તો પર્યટન ઉદ્યોગથી દેશને અનેક લાભ થાય છે. તે વિદેશી હુંડિયામણ કમાવામાં મદદ કરે છે, સ્થાનિક લોકોને રોજગારી પૂરી પાડે છે અને દેશની સંસ્કૃતિ અને વારસાનો પ્રચાર કરે છે.
સાતમું, તાંબાની ઉપયોગિતા. તો તાંબુ એ એક મહત્વપૂર્ણ ધાતુ છે. તેમનો ઉપયોગ મુખ્યત્વે વાસણો બનાવવા, વીજળીના વાયર અને અન્ય ઇલેક્ટ્રિકલ ઉપકરણો બનાવવા માટે થાય છે. તે ઉષ્મા અને વિદ્યુતનું સારું સુવાહક છે અને આપણે તો આદિકાળથી જ આનું ખેતીના ઓજારો બનાવવા ઉપયોગ કરતા હતા. આઠમું, ચૂનાના ઉપયોગો જણાવો. તો ચૂનો બાંધકામ ક્ષેત્રે ખૂબ જ ઉપયોગી છે. તેમનો ઉપયોગ સિમેન્ટ બનાવવા, પ્લાસ્ટર કરવા અને રંગકામ કરવા માટે થાય છે. ઉપરાંત ખેતીવાડીમાં જમીનની એસિડિકતા ઘટાડવા માટે પણ તેમનો ઉપયોગ થાય છે. નવમું, બાયોગેસનો પરિચય આપી ગુજરાતના કયા કયા સ્થળોએ બાયોગેસ પ્લાન્ટ સ્થપાયા છે તે લખો. તો બાયોગેસ એ જૈવિક કચરામાંથી ઉત્પન્ન થતો પુનઃપ્રાપ્ય ઉર્જા સ્ત્રોત છે. તેનો ઉપયોગ રસોઈ બનાવવા અને વીજળી ઉત્પન્ન કરવા માટે થાય છે. ગુજરાતમાં મુખ્યત્વે મહેસાણા, બનાસકાંઠા અને આણંદ જેવા જિલ્લાઓમાં બાયોગેસ પ્લાન્ટ સ્થાપવામાં આવ્યા છે. દસમું, વર્તમાન સમયમાં સૌર ઉર્જાની ઉપયોગિતા જણાવો. તો વર્તમાન સમયમાં સૌર ઉર્જાનો ઉપયોગ સતત વધી રહ્યો છે. તેમનો ઉપયોગ વીજળી ઉત્પન્ન કરવા, પાણી ગરમ કરવા અને રસોઈ કરવા માટે થાય છે. તે સ્વચ્છ અને અખૂટ ઉર્જા સ્ત્રોત હોવાથી પર્યાવરણ માટે ખૂબ જ ફાયદાકારક છે. અગિયારમું છે, ખનિજ સંરક્ષણ માટેના કોઈપણ ચાર ઉપાયો જણાવો. તો ખનિજ સંરક્ષણ માટે નીચેના ઉપાયો કરી શકાય. ખનિજોનો વિવેકપૂર્ણ ઉપયોગ કરી શકાય. જ્યાં શક્ય હોય ત્યાં ખનિજનું રિસાયકલિંગ અને પુનઃ ઉપયોગ કરવો જોઈએ. પુનઃ પ્રાપ્ય ઉર્જા સ્ત્રોતોનો મહત્તમ ઉપયોગ કરવો જોઈએ. ને નેનો નવી ટેકનોલોજીનો ઉપયોગ કરી ખનિજોનો બગાડ અટકાવવો જોઈએ. બારમું છે, રેલમાર્ગના કેટલા પ્રકાર છે અને કયા કયા? તો ભારતમાં રેલમાર્ગના મુખ્ય ત્રણ પ્રકાર છે: બ્રોડ ગેજ, મીટર ગેજ અને નેરો ગેજ. બહુહેતુક યોજનાઓના હેતુઓ જણાવો. તો પહેલું તો સિંચાઈ માટે પાણી પૂરું પાડવું, વીજળી ઉત્પન્ન કરવી, પૂર નિયંત્રણ કરવું અને પીવાનું પાણી પૂરું પાડવું. ચૌદમો છે, વૃષ્ટિ જળ સંચય શા માટે કરવું જોઈએ? તો વૃષ્ટિ જળ એ પાણીની અછતને પહોંચી વળવા માટે જરૂરી છે. તે ભૂગર્ભ જળ સ્તરને ઊંચું લાવવામાં મદદ કરે છે, પાણીનો બગાડ અટકાવે છે અને ભવિષ્યના ઉપયોગ માટે પાણીનો સંગ્રહ પણ કરાવે છે. પંદરમું છે, જળ સંકટની સમસ્યા માટેના કારણ કયા? તો પહેલું તો વસ્તી વધારો, પાણીનો બગાડ અને અયોગ્ય વ્યવસ્થાપન, ઔદ્યોગિક પ્રદૂષણ અને વરસાદની અનિયમિતતા. નીચેની સંકલ્પના સમજાવવાની છે, જેમાં પહેલું વૃષ્ટિય જળ. તો વૃષ્ટિય જળ એટલે વરસાદ, હિમવર્ષા અથવા કરા દ્વારા પૃથ્વી પર પડતું પાણી. આ પાણી સપાટી પર વહી જાય છે અથવા જમીનમાં શોષાઈ જાય છે. પૃષ્ઠીય જળની વાત કરીએ તો પૃષ્ઠીય જળ એટલે પૃથ્વીની સપાટી પર નદીઓ, તળાવો, સરોવરો અને મહાસાગરોમાં રહેલું પાણી. વૃષ્ટિય જળનો મોટો ભાગ પૃષ્ઠીય જળ તરીકે સંગ્રહિત થાય છે. મિત્રો, ત્યાર પછી વિભાગ સી છે. હવે આપણે અહીંથી ધીમે ધીમે સ્ક્રોલ કરતા જઈએ છીએ, જે તમારે જોતું જવાનું છે. સંપૂર્ણ પેપરનું સોલ્યુશન આપેલું છે, સી અને ડીનું પણ છે. તો અત્યારે આપણી ચેનલને લાઇક કરી દો, સાથે સાથે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલવાનું નથી.